વાત કરીએ મેષ રાશિની. મેષ રાશિના આજના દિવસના જેના અલય અક્ષર છે એવા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? તો સામાન્ય રીતે જમીન અથવા મિલકતને લગતા કોઈ પણ પ્રકારના કાર્ય આજના દિવસ માટે જો કરવાના હશે તો સારી રાહતનો અનુભવ થાય તેવા યોગ બની રહ્યા છે. કામકાજની અંદર કદાચ સાધારણ થોડો ઉચાટ રહેશે, પણ શું કરવાનું છે? કોઈ પણ પ્રકારના વિવાદિત કાર્યોથી દૂર રહેજો. વડીલ વર્ગની આરોગ્યની બાબતમાં થોડીક ચિંતા આજના દિવસ માટે રહેશે. બીજી રાશિની વાત કરીએ તો વૃષભ રાશિ. વૃષભ રાશિનો સ્વામી છે શુક્ર. રાશિ મંડળની આ બીજી રાશિ છે. પારિવારિક જીવનની અંદર આજે વાતાવરણમાં એક સારો સુમેળ જણાશે, મતલબ કે પરિવારમાં આજે શાંતિ મળશે. આવક જાવકનો જો વિચાર કરીએ તો એનું પ્રમાણ સમાંતર જળવાઈ રહે તેવા પણ યોગ બની રહ્યા છે. એક જ વસ્તુ ધ્યાનમાં રાખવાની છે, કારણ વગરની માનસિક ચિંતાઓ ઘૂસી ન જાય મનમાં, એ થોડું ધ્યાન રાખજો. માનસિક ચિંતાઓ થોડી રહે તેવી શક્યતાઓ છે અને આવા સમયે માનસિક અસંતુલિતતા હોય ત્યારે પતિ પત્નીના વિચારોમાં થોડી અસમાનતા આજના દિવસ માટે રહે એવી સંભાવનાઓ પણ દેખાય છે. તો આ પ્રમાણે થોડુંક વૃષભ રાશિના જાતકોએ સાચવીને ચાલવું પડશે. હવે મિથુન રાશિની વાત કરીએ, ક, છ અને ઘ અક્ષર છે મિથુન રાશિના જાતકોને. મિત્રો, ભૌતિક સુખ સુવિધાઓની અંદર આજે વૃદ્ધિના સારા યોગ દેખાઈ રહ્યા છે. સાથે સાથે કોઈ પણ માનસિક શ્રમ હોય તો એમાંથી મુક્ત થવા માટેનો આજનો દિવસ તમારા માટે ખૂબ જ સારો છે. કામકાજના ભારને પણ હળવો કરી શકાશે. કામકાજને ધીમી ગતિએ કરતા રહો, સારા લાભની શક્યતાઓ પ્રબળ બને છે. તમારા સહકર્મચારીઓ જે છે એ કામ કરવા તમારી સાથે જે તત્પર છે અથવા કામ કરી રહ્યા છે એવા કર્મચારીઓના સંબંધોની અંદર પણ આજના દિવસ માટે તમને સારો સુધારો જોવા મળશે. જય ગણેશ. મેષ, વૃષભ અને મિથુન રાશિના જાતકોએ જાણ્યું આજે દિવસ કેવો રહેશે. તો ચોથી રાશિ એ કર્ક રાશિ છે. કર્ક રાશિ એટલે અક્ષર એના ડ અને અ છે. તો કર્ક રાશિવાળા જાતકોને આજે સાંસારિક જીવનની અંદર કદાચ સામાન્ય ચિંતા રહે તેવી શક્યતાઓ આજના દિવસ માટે દેખાઈ રહી છે. બહાર ગામના કામકાજમાં કદાચ સારા લાભની શક્યતાઓ આજે પ્રબળ બને છે. સંતાનોના પ્રશ્નમાં પણ એક સારી સાનુકૂળતા આજના દિવસ માટે દેખાશે. કામકાજની અંદર સફળ સફળતા પણ મળે અને પ્રગતિના સારા યોગ પણ દેખાય. મતલબ કે કર્ક રાશિવાળા જાતકોને આજનો દિવસ સારો રહેવાનો છે. હવે વાત કરીએ સિંહ રાશિની, જેના અક્ષર મ અને ટ છે. તો સિંહ રાશિવાળા જાતકોને પોતાના કામકાજ કરતા બીજાના કામકાજ કરવામાં રુચિ હોય સ્વાભાવિક છે, પણ આજના દિવસે અન્યના કામકાજમાં મુશ્કેલી ન સર્જાય એનું ધ્યાન રાખીને કામકાજ કરવું પડશે. મોસાળ પક્ષે પણ કદાચ સામાન્ય ચિંતા આજના દિવસ માટે રહે. કોઈ ખાતાકીય કામકાજ હોય, કાનૂની કામકાજ હોય તો થોડુંક સંભાળીને કામકાજ કરવું એ પણ આપના માટે ખૂબ જ જરૂરી છે. માનસિક અશાંતિમાં રાહત અનુભવશે, મતલબ શાંતિ થોડી સારી મળે તેવા યોગ પણ દેખાઈ રહ્યા છે. <clears throat> હવે કન્યા રાશિની વાત કરીએ. પઠ અને ણ જેના અક્ષર છે તો કન્યા રાશિવાળા જાતકો માટે નોકરી ધંધામાં પ્રવાસના સારા યોગ આજે બની રહ્યા છે. <clears throat> મતલબ આજે નોકરી ધંધામાં પ્રવાસની શક્યતાઓ દેખાય છે. વેપાર વાણિજ્યમાં નવા મુલાકાત અને એના દ્વારા સારા લાભની શક્યતાઓ પણ દેખાય છે. ઉત્તમ આનંદ મેળવી શકાય એવા યોગ પણ બની રહ્યા છે. ધન પ્રાપ્તિ માટે કદાચ થોડીક મહેનત વધારે કરવી પડે એવા યોગ પણ ચંદ્રબળના આધારે અહીંયા કન્યા રાશિના જાતકોને આજે દેખાય છે. મિત્રો, એક પત આગળ રાશિ મંડળની વાત કરીએ તો તુલા રાશિ, ર અને ત જેના અક્ષર છે તુલા રાશિવાળા જાતકો માટે કોઈ પણ કામકાજ જ્યારે કરવાના હોય ત્યારે, કોઈ હિસાબી કામકાજ કરવાના હોય ત્યારે થોડીક સાવધાની રાખવી પડશે. મિત્રોની સાથે, સ્નેહીજનોની સાથે કદાચ એક સારી મુલાકાતના યોગ આજના દિવસ માટે બની રહ્યા છે. આકસ્મિક ફાયદાઓની શક્યતાઓ પણ આજે પ્રબળ દેખાય છે. કોઈ સારું કામ થવાનું તમારા હાથે. નોકરી ધંધામાં પણ સામાન્ય ફેરફારીના યોગ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે તુલા રાશિના જાતકોને. હવે વાત કરીએ વૃશ્ચિક રાશિની. ન અને ય અક્ષર છે વૃશ્ચિક રાશિના જાતકોને. મિત્રો, આજે ઉપરી અધિકારી વર્ગ દ્વારા કદાચ થોડી પરેશાની રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે અને એવા સમય શું કરવાનું છે? કોઈ પણ કામકાજમાં વિવાદ થાય ને ત્યારે મૌનમ સર્વાર્થ સાધનમ, થોડુંક અંતર બનાવી રાખવું. પતિ પત્ની વચ્ચે વિવાદ થતા હોય ત્યારે, બોસ સાથે વિવાદ થતા હોય ત્યારે, કોઈ કર્મચારી કારીગર સાથે વિવાદ થતા હોય ત્યારે આજના દિવસ માટે ન બોલ્યામાં નવ ગુણ. આ એક જ સિદ્ધાંત આજના દિવસ માટે ખૂબ જ તમારા માટે જરૂરી છે. સાથે સાથે ઘરમાં પણ એક આનંદનું વાતાવરણ સર્જાય. આરોગ્યની બાબતમાં થોડીક કાળજી, ખાસ કરી ઘરમાં બાળક આ રાશિના હોય તો આરોગ્યની બાબતમાં થોડીક કાળજી વૃશ્ચિક રાશિના જાતકોને લેવી પડશે, કારણ કે આજના યોગ કંઈક આવા દેખાઈ રહ્યા છે. હવે બીજી વાત છે ધન રાશિની. ધન રાશિ એટલે ભ, ધ, ફ અને ઢ અક્ષર છે ધન રાશિના. મિત્રો, ધન રાશિવાળા જાતકોને કામકાજમાં વ્યસ્ત રહેવા છે, પણ ધંધાના નહીં હો, પરિવારના. દીકરા દીકરી માટે કોઈ વેવિશાળ માટે જોવા જવાનું તો આજના દિવસ માટે જાજો. કોઈ પણ સારું કામ, પરિવારનું કામ કોઈ પણ કરવાનું હોય આજના દિવસ માટે તમારા માટે ખૂબ જ સારો દિવસ છે આજે. બીજું, કોઈ પણ પ્રકારના નિર્ણય લેવાના હોય ત્યારે, મહત્વના નિર્ણય લેવાના હોય ત્યારે બને ત્યાં સુધી ઉતાવળ આજે ન કરવી જોઈએ. વાણી વ્યવહારમાં તમારી જેટલી નમ્રતા હશે એટલી સારી સફળતા મળશે. બાકી સગા સંબંધીઓ સાથે થોડો તણાવ રહે તેવી શક્યતાઓ પણ ચંદ્રબળના આધારે ધન રાશિના જાતકોને દેખાઈ રહી છે. જય ગણેશ. રાશિ મંડળની પાછળની જે ત્રણ રાશિ છે, મકર, કુંભ અને મીન રાશિ. તો મકર રાશિવાળા જાતકો માટે આજનો દિવસ કેવો રહેશે? વ્યવહારની અંદર ભાગાદોડી પણ રહેશે, થોડું ખર્ચનું પ્રમાણ પણ વધારે રહે તેવી શક્યતાઓ દેખાય છે. જીવનસાથી હોય ચાહે સંતાનો હોય, એના કામકાજની અંદર પ્રગતિમાં એક સારા યોગ દેખાઈ રહ્યા છે. આજે સાનુકૂળતા રહેશે, થોડી બેચેની, થોડી કામકાજની ચિંતા પણ રહેશે. અને કામકાજ જ્યારે કોઈ પણ કરો ત્યારે ચિંતાથી ના કરવું, થોડુંક સંભાળીને કામકાજ કરવું, વધારે ખૂબ સારો લાભ આજે મકર રાશિના જાતકોને દેખાશે. કુંભ રાશિની વાત કરીએ તો ગ અને સ જેના અક્ષર છે એવા કુંભ રાશિવાળા જાતકો માટે પારિવારિક સંબંધોની અંદર થોડી કદાચ મુશ્કેલી રહે તેવી શક્યતાઓ દેખાઈ રહી છે. વિવાદિત કાર્યો જ્યારે કરવાના હોય ત્યારે થોડુંક સાચવીને કામકાજ કરજો. વિલંબમાં પડેલા કાર્યો ઉકેલાશે આજના દિવસ માટે. થોડીક માનસિક અસ્વસ્થતા અનુભવાય તો માનસિક શાંતિ માટે ભગવાન ભોળાનાથની ઉપાસના તમને ખૂબ જ સારા પરિણામ આપશે. હવે વાત કરીએ મીન રાશિની, જે છેલ્લી રાશિ છે, દ, ચ, જ અને થ જેના અક્ષર છે. તો મીન રાશિવાળા જાતકોને કોઈ પણ પ્રકારના કાર્ય એવા હોય કે જે વિલંબમાં પડેલા છે, હજી સુધી થયા નથી, તો આજના દિવસ માટે કામ થાય તેવી શક્યતાઓ દેખાય છે. ધર્મ કાર્ય માટે કદાચ યાત્રા પ્રવાસના યોગ પણ આજના દિવસ માટે દેખાઈ રહ્યા છે. કામકાજ બિલકુલ હળવાશથી અનુભવાશે કામકાજમાં. દૈનિક વ્યવહારની અંદર, <clears throat> દૈનિક વ્યવસાયમાં પણ ખૂબ જ સારા લાભની શક્યતાઓ આજે મીન રાશિના જાતકોને દેખાશે. જય ગણેશ.